નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે સવારે વહેલા ઉઠીને વૃદ્ધાશ્રમના મેનેજર બધાને જાણ કરવા લાગ્યા કે આજે આપણા શહેરના કલેક્ટર મેડમ આપણા વૃદ્ધાશ્રમની મુલાકાત કરવા આવી રહ્યા છે અને એ અહીંયા આવીને કપડાં અને જરૂરી વસ્તુઓનું વિતરણ કરશે, એટલે તમે લોકો જલ્દીથી ઊભા થઈને નાસ્તો કરી લ્યો અને તૈયાર થઈને આપણા વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં બેસી જાઓ. 11 વાગ્યા સુધીમાં કલેક્ટર મેડમ આવી જશે. મેનેજરની આવી વાત સાંભળીને બધા જ વૃદ્ધોએ સ્નાન કરી લીધું અને નાસ્તો કરીને વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં આવીને બેસી ગયા. અમુક વૃદ્ધો આશ્રમના દરવાજા તરફ જોઈ રહ્યા હતા, કારણ કે આજે પ્રથમ વખત શહેરના કલેક્ટર મેડમ અહીંયા આવી રહ્યા હતા. ત્યારે એક વડીલ, જેનું નામ દિનેશભાઈ હતું, એમણે મનોજભાઈને પૂછ્યું કે શું તમે જાણો છો કે કલેક્ટર બનવા માટે ઘણું બધું ભણવું પડે છે? અરે, બાળકો વર્ષો સુધી રૂમમાં બંધ રહીને અભ્યાસ કરે છે ત્યારે તેઓ કલેક્ટર બને છે. એટલે મનોજભાઈ કહેવા લાગ્યા કે હા ભાઈ, એક સરકારી સ્કૂલના શિક્ષક મારા પડોશમાં રહેતા હતા. એને એક દીકરો અને એક દીકરી હતી. દીકરો આખો દિવસ રૂમમાં બેસીને અભ્યાસ કરતો રહેતો અને જ્યારે મેં એને પૂછ્યું ત્યારે હસીને એવું કહેતો કે કંઈ નહીં કાકા, હું મારો અભ્યાસ કરું છું. ત્યારે એના પિતાજી મને કહ્યું હતું કે એ કલેક્ટર બનવા માટે ભણી રહ્યો છે અને મારું પણ એવું સપનું છે કે મારો દીકરો ભણી ગણીને કલેક્ટર બને, એટલે જ એ રાત દિવસ મહેનત કરતો રહે છે. ત્યારે જ એની વાત કાપીને દિનેશભાઈ પૂછવા લાગ્યા કે પછી શું થયું, એ છોકરો કલેક્ટર બન્યો કે નહીં? એટલે મનોજભાઈ કહેવા લાગ્યા કે હા, એ કલેક્ટર તો બની ગયો, પરંતુ ત્યાર પછી હું એને ક્યારે નથી મળ્યો. જ્યારે એ કલેક્ટર બનીને ગામમાં આવ્યો ત્યારે એનું ખૂબ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલોના હાર પહેરાવવામાં આવ્યા હતા અને ઢોલ વગાડવામાં આવ્યા હતા. આ બધું મને એના પિતાએ ફોન કરીને જણાવ્યું હતું. ત્યારે દિનેશભાઈ પૂછવા લાગ્યા કે એ સમયે તમે ક્યાં હતા? આવો પ્રશ્ન સાંભળીને મનોજભાઈની નિરાશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે એ સમયે મારો દીકરો અને વહુ અમને શહેરમાં લઈ ગયા હતા અને એ સમયે હું શહેરમાં રહેવા માટે મજબૂર હતો, કારણ કે મને શહેરમાં લાવ્યા બાદ મારા દીકરાએ અને વહુએ ગામનું ઘર અને જમીન વેચી નાખી હતી, એટલે મજબૂરીમાં મારે અમારા દીકરા સાથે રહેવું પડ્યું. પરંતુ દીકરાએ અમારી બધી જ મિલકત વેચીને જેવી રીતે દૂધમાંથી માખી કાઢીને ફેંકી દેવામાં આવે છે એવી જ રીતે અમને પણ ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા અને આજે અમે બંને પતિ પત્ની આ વૃદ્ધાશ્રમમાં રહીએ છીએ. મનોજભાઈની આવી વાત સાંભળીને ત્યાં બેસેલા બધા જ લોકો ચોંકી ગયા.
ત્યારે એમાંથી એક વ્યક્તિ પૂછવા લાગ્યો કે મનોજભાઈ, શું તમારા પત્ની પણ આજ વૃદ્ધાશ્રમમાં રહે છે? અમે તો એને ક્યારેય જોયા નથી. ત્યારે મનોજભાઈ બોલ્યો કે હા, મારી પત્ની ક્યારેય એના રૂમમાંથી બહાર નથી આવતી. હું એનો ખોરાક પણ રૂમમાં લઈ જાઉં છું. વૃદ્ધાશ્રમના સંચાલક આ વાત સારી રીતે જાણે છે. મેં એને ઘણી વખત સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મારી પત્ની રૂમમાંથી બહાર આવવા નથી માંગતી, કેમ કે અમારા દીકરા અને વહુએ અમારી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. એ દુઃખના લીધે એ અંદરથી તૂટી ગઈ છે. એ આ બધું સહન ન કરી શકી એટલે જ એણે પોતાની જાતને એક રૂમમાં બંધ કરી દીધી છે. હવે ન તો એ બહાર જાય છે કે ન તો કોઈની સાથે વાત કરે છે. એ આખી દુનિયાથી દૂર એકલી જ રહેવા માંગે છે. અમે આ વૃદ્ધાશ્રમમાં આવ્યા ત્યારે માત્ર રડતી જ રહેતી. અમે અહીંયા આવ્યા એને એક વર્ષ થયું છે, પરંતુ એ હજુ પણ કોઈને મળતી નથી અને હું પણ એના પર કોઈ પણ પ્રકારનું નિયંત્રણ ડાલવા નથી માંગતો. હવે 11 વાગી ગયા હતા અને દરવાજા બહાર કલેક્ટર મેડમનો કાફલો આવીને ઊભો રહી ગયો. પોલીસના વાહનો પણ એમની સાથે આવ્યા હતા. હવે સૌથી પહેલાં 4 પોલીસકર્મીઓ એક ગાડીમાંથી બહાર આવ્યા અને કલેક્ટર મેડમની ગાડીનો દરવાજો ખોલ્યો. આ બાજુ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં બેસેલા દરેક વ્યક્તિ કલેક્ટર મેડમને કારમાંથી નીચે ઉતરતા જોઈ રહ્યા હતા. કલેક્ટર મેડમ લગભગ 28 વર્ષના યુવતી હતા અને એણે ખૂબ સુંદર સાડી પહેરેલી હતી. કારમાંથી નીચે ઉતરતાની સાથે જ એમણે એના ડ્રાઈવરને બીજી કારમાં રાખેલો સામાન લાવવાનો આદેશ આપ્યો, જેમાં ફળો, મીઠાઈ અને કપડાં હતા. આ બધું વૃદ્ધાશ્રમમાં રહેલા વૃદ્ધો જોઈ રહ્યા હતા, પરંતુ એની સાથે વાત કરવાની કોઈની હિંમત નહોતી. બધાને એવું લાગતું હતું કે કલેક્ટર મેડમને ખોટું લાગી જશે, પરંતુ મેડમ ખૂબ દયાળુ હતા. એને વડીલો સાથે વાત કરવાનું ગમતું હતું, એટલે પોતે વડીલો સાથે આવીને વાતો કરવા લાગ્યા. એટલી જ વારમાં એનો ડ્રાઈવર બધો સામાન લઈને આવી ગયો. આ બાજુ બધા વડીલો લાઇનમાં બેસી ગયા અને કલેક્ટર મેડમે એક પછી એક બધાને મીઠાઈ અને કપડાં વેચવાનું શરૂ કર્યું. અને જ્યારે તેઓ મનોજભાઈ પાસે આવ્યા ત્યારે એને જોઈને ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે અરે કાકા, તમે અહીંયા વૃદ્ધાશ્રમમાં શું કરો છો? આવું સાંભળીને મનોજભાઈ કલેક્ટર મેડમને ઓળખવાનો પ્રયાસ કરવા લાગ્યા, પરંતુ એ ઓળખી ન શક્યા અને વિચારવા લાગ્યા કે આટલા મોટા શહેરના કલેક્ટર મેડમ મને શા માટે કાકા કહી રહ્યા છે?
ત્યારે જ કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે કાકા, તમે મને ન ઓળખી? હું વૈશાલી છું. હું આપણા ગામમાં તમારી બાજુમાં રહેતી હતી અને મારા પિતાજી આપણા ગામમાં શિક્ષક હતા. ત્યારે મનોજભાઈ ઓળખી ગયા અને કહેવા લાગ્યા કે અરે, તું તો વિનુભાઈની દીકરી છે અને અત્યારે તું કલેક્ટર બની ગઈ છે. એટલે કલેક્ટર મેડમ બોલ્યા કે હા કાકા, કલેક્ટર બની ગઈ છું. ત્યારે મનોજભાઈ પૂછવા લાગ્યા કે દીકરી, તારો ભાઈ પણ કલેક્ટર બનવાની તૈયારી કરી રહ્યો હતો, શું એ પણ કલેક્ટર બની ગયો? ત્યારે વૈશાલીએ ભાવુક થઈને જવાબ આપ્યો કે હા કાકા, મારો ભાઈ પણ કલેક્ટર બની ગયો છે અને એની પાસેથી જ પ્રેરણા લઈને મેં પણ ખૂબ મહેનત કરી અને હું પણ કલેક્ટર બની ગઈ. ગામની દીકરીને કલેક્ટર બનેલી જોઈને મનોજભાઈ ખૂબ ખુશ થઈ ગયા અને એની બાજુમાં બેસેલા વડીલોને કહેવા લાગ્યા કે જુઓ, હું જેની વાત કરી રહ્યો હતો આ એ છોકરાની નાની બહેન છે અને એ પણ આજે કલેક્ટર બની ગઈ છે. મનોજભાઈ આજે એટલા ખુશીથી વાત કરી રહ્યા હતા કે જાણે કે વૈશાલી એની પોતાની દીકરી હોય. ત્યારે તેઓ ઝડપથી ઊભા થઈ અને રૂમમાં ગયા અને એની પત્ની કાવેરીને જણાવવા લાગ્યા કે આપણી બાજુવાળા વિનુભાઈની દીકરી વૈશાલી અહીંયા આવી છે અને એ તો હવે કલેક્ટર બની ગઈ છે, એટલે તું બહાર આવ, હું વૈશાલી સાથે તારી મુલાકાત કરાવું. એટલામાં વૈશાલી આજુબાજુના લોકોને પૂછવા લાગી કે આ મનોજ કાકા ક્યાં ગયા? એટલે એક વડીલ કહેવા લાગ્યા કે દીકરી, એ આ બધું એની પત્નીને કહેવા ગયા હશે, એની પત્ની ક્યારે એના રૂમમાંથી બહાર નથી આવતી. આવું સાંભળીને વૈશાલી મેનેજરને કહેવા લાગી કે હું મનોજભાઈના રૂમમાં જવા માગું છું. ત્યારબાદ મેનેજર કલેક્ટર મેડમને મનોજભાઈના રૂમમાં લઈ ગયા. આ બાજુ મનોજભાઈ એની પત્નીનો હાથ પકડીને હજુ દરવાજા પાસે પહોંચ્યા હતા ત્યાં તો વૈશાલી વૃદ્ધાશ્રમનો મેનેજર એના રૂમમાં પહોંચી ગયા. વૈશાલીને જોઈને કાવેરીબેન એને ગળે લાગી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા. નજીકમાં ઊભેલા મનોજભાઈની આંખોમાં પણ આંસુ આવી ગયા. આજે આટલા દિવસો બાદ એણે પોતાના ગામની દીકરીને જોઈ હતી અને એ પણ આટલા મોટા હોદ્દા પર હતી. હવે થોડીવાર બાદ કાવેરીબેનને શાંત કરીને વૈશાલી કહેવા લાગી કે કાકી, તમે આ શહેર અને વૃદ્ધાશ્રમમાં કેવી રીતે આવ્યા? તમે તો તમારા પુત્રવધુ અને પુત્ર સાથે શહેરમાં ગયા હતા, તો પછી તમારી આવી હાલત કેમ થઈ ગઈ? અને મને ખબર છે કે તમારો દીકરો અને વહુ તો અહીંથી દૂર બીજા શહેરમાં રહે છે, તો પછી એવી કઈ મજબૂરી હતી કે તમારે અહીંયા આવીને રહેવું પડ્યું? અરે કાકી, મેં મારા મમ્મી પપ્પાને તમારા વિશે ઘણીવાર પૂછ્યું હતું, પરંતુ તેઓ હંમેશા એવું કહેતા કે તમે લોકો તમારી વહુ અને દીકરા સાથે શહેરમાં જઈને સ્થાપિત થયા છો. તમે ગામમાં આવતા નહોતા, કારણ કે તમારા દીકરા અને વહુએ ગામનું ઘર અને જમીન વેચી નાખી હતી. મને પણ તમારી ખૂબ યાદ આવતી હતી, કારણ કે હું મારા બાળપણમાં તમારી પાસે જ રમતી હતી અને જ્યારે પણ તમે ખાવાનું બનાવતા ત્યારે તમે મને પહેલાં ખવડાવતા, કેમ કે તમારે કોઈ દીકરી નહોતી. પરંતુ તમે હંમેશા મને તમારી દીકરી સમજી હતી અને તમે જ્યારે એ ગામ છોડ્યું એ ખબર મને પડી ત્યારે મને ખૂબ દુઃખ લાગ્યું હતું. વૈશાલીની આવી વાતો સાંભળીને મનોજભાઈના પત્ની થોડીવાર માટે મૌન રહ્યા. ત્યારબાદ કહેવા લાગ્યા કે દીકરી, હું તને શું જણાવું, અમારું નસીબ ખરાબ નીકળ્યું. અમે જેને ભણાવવા માટે રાત દિવસ એક કર્યા એ જ અમારા દીકરાઓએ અમને ભૂલી ગયા છે. અમારા દીકરા આજે અમારા સંઘર્ષોને ભૂલી ગયા છે. એને એ પણ ભૂલાઈ ગયું છે કે અમે બંને પતિ પત્ની એના માટે કેટલી મહેનત કરી હતી. એણે તો એ બધું જ ભૂલીને અમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા છે. એ લોકો જ્યારે અમને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યા હતા ત્યારે એક પળ માટે પણ એના હૃદયમાં દુખાવો ન થયો અને એવું લાગતું હતું કે તેઓ કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી ગયા હોય. એટલે જ અમે અમારા દીકરા અને વહુથી એટલા બધા નારાજ છીએ કે હવે જીવનભર એનું મોઢું જોવા નથી માંગતા. કાવેરીબેનના આવા શબ્દો સાંભળીને વૈશાલી ચોંકી ગઈ અને પૂછવા લાગી કે કાકા, શું તમારા બંને દીકરા મળીને તમને આ વૃદ્ધાશ્રમમાં મૂકી ગયા છે? અરે, એ બંનેને શરમ પણ ન આવી? કાકા, તમે એક કામ કરો, મને એ બંનેનું એડ્રેસ અને નંબર આપો, હું આજે જ એની સાથે વાત કરીશ. ત્યારે કાવેરીબેન બોલ્યા કે નહીં દીકરી, હવે એની સાથે વાત કરીને શું ફાયદો છે? હવે મારે ન તો એની સાથે વાત કરવી છે, ન તો એની પાસે પાછું જવું છે. હવે અમે બંને આ વૃદ્ધાશ્રમમાં રહીને અમારું જીવન પૂરું કરી દઈશું, પરંતુ અમારી વહુ પાસે નહીં જઈએ. મિત્રો, આજે પહેલીવાર વૃદ્ધાશ્રમના વડીલોએ પણ કાવેરીબેને આવી રીતે ખોલીને વાત કરતા સાંભળ્યા હતા. નહીંતર અત્યાર સુધી તો એ એટલું જ બોલતા જેટલું એને પૂછવામાં આવતું. મિત્રો, વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક વૃદ્ધોની પોતાની અલગ અલગ Kahani હોય છે. એના હૃદયમાં છુપાયેલું દર્દ હોય છે. કેટલાક લોકો પોતાની પીડા બીજાને જણાવીને હળવી કરતા હોય છે, પરંતુ દરેક વ્યક્તિમાં પોતાનું દુઃખ વહેંચવાની હિંમત નથી હોતી.
કેટલાક લોકો એને છુપાવીને પોતાની અંદર રાખે છે અને ગૂંગળામણથી જીવે છે. પરંતુ આજે કોણ જાણે કેમ વૈશાલીને પોતાની સામે જોઈને કાવેરીબેન પોતાના મનમાં રહેલું બધું જ દુઃખ વૈશાલી સામે કહેવા લાગ્યા. ત્યારે જ એક અધિકારી કલેક્ટર મેડમને કહેવા લાગ્યો કે મેડમ, 1 વાગ્યે તમારી મિટિંગ છે, એટલે હવે આપણે નીકળવું જોઈએ. આપણે અહીંયા આવ્યા એને 2 કલાક થઈ ગયા છે. તેમની વાત સાંભળીને વૈશાલી એવું કહ્યું કે તમે એ મિટિંગ કેન્સલ કરી નાખો, કેમ કે મારે હજુ વૃદ્ધાશ્રમમાં થોડું કામ બાકી રહી ગયું છે અને એ કામ પૂરું કર્યા વગર હું ક્યાંય નહીં જાઉં. ત્યારબાદ મેનેજર સામે જોઈને વૈશાલી એવું કહ્યું કે મેં આ વૃદ્ધાશ્રમની સુવિધા માટે એક ચેક આપ્યું છે, એટલે કૃપા કરીને અહીંયા રહેતા બધા જ વૃદ્ધો માટે રહેવા અને જમવાની સારી વ્યવસ્થા કરો અને મનોજ કાકા અને કાવેરી કાકીને હું મારી સાથે લઈ જવા માંગુ છું, એટલે એની તમામ ઔપચારિકતા પૂર્ણ કરો. હવે આ દંપતી અહીંયા વૃદ્ધાશ્રમમાં નહીં રહે. ત્યારે મનોજભાઈ વૈશાલી સામે જોઈને એવું કહ્યું કે દીકરી, અમે તારા ઘરમાં કેવી રીતે રહીશું? અરે, અમારા દીકરા અને વહુ છે જેના પર અમારો અધિકાર હતો, એ લોકોએ જ અમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, તો પછી તમારા ઘરમાં રહેવાનો અમારો શું અધિકાર છે? દીકરી, તારા માતા પિતા ખૂબ નસીબદાર છે કે જેને તારા જેવી દીકરી મળી છે. પરંતુ હું ફક્ત એક જ વાત કહેવા માગું છું કે તમે તમારા માતા પિતાને જીવનમાં ક્યારે દુઃખી ન કરતા અને એવું કંઈ પણ ન કરતા જેનાથી એની આંખમાં આંસુ આવી જાય. અરે દીકરી, તે અમારા માટે આટલું બધું વિચાર્યું એ પણ ખૂબ મોટી વાત છે. બસ ક્યારેક ક્યારેક અમારી મુલાકાત કરતી રહેજે, તને જોઈને અમને ખૂબ આનંદ થયો છે. ત્યારે વૈશાલી કહેવા લાગી કે કાકા, કદાચ તમને ખબર નથી કે ગયા વર્ષે જ એક અકસ્માતમાં મારા મમ્મી પપ્પાનું અવસાન થઈ ગયું છે અને આજે એમની પુણ્યતિથિ છે અને આ પ્રસંગે હું આ સામગ્રીનું વિતરણ કરવા માટે અહીંયા આવી છું. અરે, આજે મારો ભાઈ પણ મારી સાથે અહીંયા આવવાનો હતો, પરંતુ અચાનક એને કોઈ કામ આવી ગયું અને અમારી પણ ફરજ હોય છે એ પૂરી કરવી ખૂબ જરૂરી હોય છે, જેના કારણે એ અહીંયા ના આવી શક્યો. કાકા, મારું ઘર ખૂબ મોટું છે, પરંતુ એ બંગલામાં હું એકલતા અનુભવું છું અને કદાચ તમે લોકો અમારી સાથે રહેશો તો અમને પણ ખૂબ આનંદ થશે.
આવી રીતે જીદ કરીને વૈશાલી મનોજભાઈ અને એના પત્નીને પોતાના ઘરે લઈ ગઈ અને ખૂબ પ્રેમથી પોતાની સાથે રાખવા લાગી. મિત્રો, ખરેખર વૈશાલીનું ઘર ખૂબ મોટું હતું, પરંતુ એ પોતાની ફરજમાં વ્યસ્ત હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે તો મનોજભાઈ અને કાવેરીબેન પણ વૈશાલી સાથે હળીમળીને રહેવા લાગ્યા અને એવું લાગતું હતું કે જાણે કે વૈશાલી એની સગી દીકરી હોય અને સામી વૈશાલીએ પણ એને પોતાના માતા પિતાની જેમ જ રાખ્યા હતા. એક દિવસ વૈશાલીએ મનોજભાઈને પૂછ્યું કે કાકા, મને એ જણાવો કે તમારી પુત્રવધુઓ અને દીકરાઓએ તમારી સાથે આવું શા માટે કર્યું હતું અને હવે તમે એની પાસે શા માટે જવા નથી માંગતા? ત્યારે મનોજભાઈ કહેવા લાગ્યા કે દીકરી, મારા દીકરા અને વહુએ ગામડેથી ખૂબ પ્રેમથી અમને શહેરમાં લાવ્યા હતા. શરૂઆતમાં તો એમણે અમારી સાથે ખૂબ સારું વર્તન કર્યું હતું, પરંતુ સમયની સાથે એના વર્તનમાં બદલાવ આવવા લાગ્યો. શરૂઆતમાં હું મારા મોટા દીકરા સાથે રહેતો હતો. થોડા દિવસ બધું બરાબર ચાલ્યું, પરંતુ થોડા સમય બાદ વહુએ રસોઈ બનાવવામાં બહાના બતાવવાનું શરૂ કર્યું અને એવું કહેવા લાગી કે હવે ઘરમાં માજી રસોઈ બનાવશે. ધીરે ધીરે ઘરનું બધું જ કામ કાવેરી પર આવી ગયું હતું. આવું બધું જોઈને મેં મારા દીકરાને એવું કહ્યું કે અમે થોડા દિવસ નાના દીકરા પાસે જવા માગીએ છીએ. મેં એવું વિચાર્યું હતું કે નાની વહુ પાસે જઈને કાવેરીને વૃદ્ધાશ્રમમાં થોડી રાહત મળશે, પરંતુ અમે નાના દીકરા પાસે ગયા ત્યારે મોટી વહુએ નાની વહુને જણાવી દીધું હતું કે આ બંને તારા ઘરે આવે છે એટલે એની સાથે સારું વર્તન ન કરતી. બીજા દિવસે નાની વહુએ મને શાકભાજીની થેલી આપી અને 2 કિલોમીટર દૂર બજારમાં શાકભાજી લેવા માટે મોકલી દીધો. ત્યારે ચાલી ચાલીને મારો શ્વાસ રૂંધાઈ ગયો અને એના ઘરના ત્રીજા માળે ચડવામાં મને ખૂબ મુશ્કેલી પડી રહી હતી. હવે નાની વહુ અને દીકરો અમારી પાસે ઘરનું બધું કામ કરાવવા લાગ્યા અને રસોડાનું બધું કામ કાવેરી પર છોડી દીધું. હવે ધીરે ધીરે નાની વહુ અમારા પર ગુસ્સો કરવા લાગી હતી અને ઘરમાં રોજ રોજ ઝઘડા થવા લાગ્યા. આવી રીતે રાત દિવસના સંઘર્ષથી કંટાળીને મેં મારા દીકરાને એવું કહ્યું કે દીકરા, અમારે ગામડે જવું છે એટલે અમને ટિકિટ લઈ આપ.
આવું સાંભળીને વહુ ગુસ્સો કરીને કહેવા લાગી કે કયું ગામ? હવે ગામમાં તમારી પાસે કંઈ નથી રહ્યું. અમે ગામની જમીન અને મકાન વેચી દીધા છે અને ભાગ પાડી લીધા છે, એટલે હવે તમે ગામમાં જઈને શું કરશો? અને અહીંયા રહીને તમે લોકો ઘરનું કામ કરશો તો જ અમે અમારી સાથે રાખશું, નહીંતર તમને ઘરમાંથી કાઢી મૂકશું. વહુની આવી વાત સાંભળીને અમને ખૂબ દુઃખ લાગ્યું, કેમ કે અમારું ઘર અને જમીન બધું જ અમારા દીકરાએ વેચી નાખ્યું હતું. ત્યારે કાવેરીને ખૂબ ગુસ્સો આવી ગયો, એટલે એણે બૂમ પાડી અને અમારા દીકરાને કહ્યું કે તને તારા વૃદ્ધ માતા પિતાનું ઘર વેચવામાં જરા પણ શરમ ન આવી? અરે, જે ઘરમાં મેં તને જન્મ આપ્યો હતો, તને પાળી પોસીને મોટો કર્યો, એ જ ઘર તે અમને પૂછ્યા વગર વેચી નાખ્યું. ત્યારે કાવેરીની આંખોમાં આંસુ હતા, કેમ કે જે ઘર સાથે અમારી યાદો જોડાયેલી હતી એ ઘર વેચાઈ જવાથી એ ખૂબ દુઃખી થઈ રહી હતી. ત્યારબાદ એ કહેવા લાગી કે દીકરા, તે ભલે મારું ઘર અને જમીન વેચી નાખી, પરંતુ મારે મારા ઘર અને જમીનના પૈસા પાછા જોઈએ છે. અમે ફરીથી એ જ ઘર ખરીદીને ત્યાં રહીશું. હવે અમારે અહીંયા તમારી સાથે નથી રહેવું, કેમ કે અહીંયા તમે લોકો આખો દિવસ અમારી સાથે નોકરોની જેમ કામ કરાવી રહ્યા છો. ત્યારે દીકરાએ ખૂબ ઠંડા સ્વરમાં જવાબ આપ્યો કે માં, મેં તમારા બંનેની ટિકિટ લઈ લીધી છે, પરંતુ ગામની નહીં, વૃદ્ધાશ્રમની. અને જ્યાં સુધી પૈસાની વાત છે તો તમને એમાંથી એક પણ પૈસો નહીં મળે, કેમ કે એ પૈસાથી અમે બંને ભાઈઓએ અમારા પોતાના માટે મકાન ખરીદી લીધા છે. અને અમે કદાચ તમને જમીન વેચવાનું કહ્યું હોત તો શું તમે જમીન વેચવા દીધી હોત? એટલે જ અમે તમને ખબર વગર જમીન અને મકાન વેચીને પૈસાના બે ભાગ કરી લીધા છે. એટલે હવે તમે તમારો સામાન પેક કરી લો, હું કાલે જ તમને અહીંથી દૂર એક વૃદ્ધાશ્રમમાં મૂકી જઈશ. દીકરાના મોઢેથી આવી વાત સાંભળ્યા ત્યારે અમને એવું લાગ્યું કે જાણે કે કોઈએ અમારા કાનમાં તીર માર્યું હોય. વહુ તો વહુ છે, પરંતુ અમારા દીકરા પણ હવે પારકા થઈ ગયા હતા. આવી બધી વાતો સાંભળીને વૈશાલીની આંખોમાં પણ આંસુ આવી ગયા અને કહેવા લાગી કે કાકા, હવે તમે ચિંતા ન કરો, હું તમને ક્યારેય નિરાશ નહીં કરું. અને ગામડાના ઘરની વાત કરીએ તો એને ખરીદવું એ તો મારા ડાબા હાથનું કામ છે, પરંતુ ગામડે જઈને તમે શું કરશો? તમે હવે વૃદ્ધ થઈ ગયા છો અને આવી પરિસ્થિતિમાં તમે મારી સાથે અહીંયા રહેશો તો સારું રહેશે. અને આમ પણ તમારી હાજરીથી મને એવું લાગે છે કે મારા માતા પિતા અમારી સાથે રહે છે.
હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા સમય બાદ વૈશાલી મનોજભાઈ અને કાવેરીબેને રજા લઈ અને એક લીગલ નોટિસ તૈયાર કરાવી અને એના દીકરાના ઘરે મોકલી દીધી. એમાં એવું લખેલું હતું કે તમારે તમારા માતા પિતાની જમીન અને મકાનના પૈસા જલ્દી પાછા આપવા પડશે અને કદાચ આવું નહીં કરો તો તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી નોટિસ વાંચીને કાર્યવાહીના ડરના કારણે દીકરાને વહુને જમીન અને મકાનના પૈસા પાછા આપવા પડ્યા અને હવે મનોજભાઈ અને કાવેરીબેન વૈશાલીની સાથે ખૂબ આનંદથી જીવી રહ્યા હતા. મિત્રો, આ વાર્તા આપણને એવું શીખવે છે કે આપણે આપણા માતા પિતા અને વડીલોનું હંમેશા સન્માન કરવું જોઈએ અને જે દુષ્ટ દીકરા અને વહુ એની સાથે ખરાબ વર્તન કરે છે એવા લોકોને આનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. તો મિત્રો, આજની Kahani તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.